તો મિત્રો, મજે ના? હા મિત્રો, અત્યારે અમે મારા જૂના ઘેર આવી અને મારા વિડીયો તમારું
સ્વાગત છે. અને હા મિત્રો, આજે ફાઇનલી આજે અમારા દાદીનું જૂનું ઘર એ આજે તમને ઘર પણ બતાવીએ મિત્રો. એ પણ હા, પેલાનો ઘર, માટીનો ઘર કેવો બનાવેલ છે આજે તમને બતાવીએ. સાક્ષીમાં જે આજે આવી ગયો છે ઘરે, આજે ખીના કિસ્મત બધો આવી ગયો છે. તો ફાઇનલી આજે મિત્રો અમારે અમે પેલાના ઘર છે, તમને પેલાના ઘર બતાવીએ કેવા ઘરો બનાવેલો.
દાદી રહેતા એમાં.
દાદી હે, દાદીને તો આજે ઘર તમને બતાવીએ. જો અમે આવી જશે જો આ સાક્ષી, તો આજે સાક્ષી બધું તમને બતાવશે.
ચલો.
તો ચાલો ઘર બતાવીએ.
જો મિત્રો, આ છે મારા દાદીનું ઘર.
જો અને આ જો આ અંદર જો ઘરે આવી જશે અમારું જૂનું ઘર, માટીનું ઘર. જો.
જે જો કેવું મસ્ત ઘર છે, સુંદર.
બધું.
આ બાજુ
જો.
આ છે ગોખલો.
શું કહેવાય સાક્ષી?
ગોખલો.
અરે વાહ, દાદી બધું કહી દે. જો.
હા?
જો આવી રીતે પેલાનો માટીનો ઘર હતો અને આવી રીતે ગોખલાઈ પણ બનાવતા. જો. આ છે ગોખલો. સાક્ષી, એ શું હકારો? અને હા મિત્રો, આજે ફાઇનલી તમને જૂની વસ્તુ તમને બતાવશે સાક્ષી, તમે ખુશ થઈ જશો. અત્યારે તો જોવા નહીં મળે. જો આ છે મિત્રો, તમને ખબર? હા, મને કહેવાય હોબેલું. હા.
હોબેલું.
ખોઈને પણ બતાવશે સાક્ષી.
ખોઈનો.
પેલાના ઘરે કેવી રીતે એનો અસર હતા. જો બસ ભાઈ, હાથ ના ગાલી. જો કચરો સાક્ષી, જો કંઈક હોય. જો આ છે ખોઈનું કહેવાય.
ખોઈનું.
એને આવી રીતે સાક્ષી. જો.
અને મારા દાદી નહીં દહીં કરતો.
આમાં દહીંનું કરતા, દહીંનું ઉસરતા અંદર, હે બધું આવી રીતે કરતા. અને જો અને આ છે જો અમારા દાદી અમાર જો પેલાના ડોમચ ગોદરીઓ મેલવા માટે.
આવી રીતે. જો જો કેવું. બમચું. ગોદરીઓ મેલવા.
જો આવી રીતે બધું હતું. આમ આ છે અમારા દાદીનું ઘર. અમે સાક્ષી અમે આમ જ રહેતા પહેલા.
અમે જ રહેતા.
અને હા મિત્રો, ફાઇનલી અત્યારે અમે ખેતરમાં રહીએ છીએ, બોર ઉપર સાપરું કરીને.
અત્યારે અમે ખેતરમાં રહીએ સમા પપ્પા.
ખેતરમાં.
હા.
અને જો આવી રીતે બધું હોય, જો કેવું મસ્ત ઠંડુ લાગે ને માટીના ઘરમાં સાક્ષી, ઠંડક લાગે. અત્યારે પાકો ઘર થઈ ગયો પણ
પહેલા કાચો હતો.
જો બધું અમુક થોડું ભાગી તૂટ્યું છે. હા, આ વાંદરાએ બધું ભાગી નાખ્યું સાક્ષી.
આ બધું અદરાઈ ભાગી રાખી.
જો. જો.
જો.
આવી રીતે જો સાક્ષી આજે તમને બતાવી. વાંદરા, હા જો બેઠા ને રોયનો ખાય રોયન ઉપર.
રાયના.
અને હા મિત્રો, જો આ નાર છે જો.
ના.
તો મિત્રો કોમેન્ટમાં લખ્યો આ ઘર કેવું તમને લાગ્યું? પહેલાંના ઘર સરસ માટીના હતા, ઠંડ ઉનાળામાં પણ ઠંડક લાગે. હા, ઠંડક રે માટીના ઘરમાં.
ઠંડક રે
Sakhsi, લાકડો બાંધવાનો બાકી છે હજુ આપણે. જો આ ભાગી તૂટ્યું હે, મોપ ભાગી ગયો Sakhsi.
આનું શું કહેવાય?
હા.
આનું શું કહેવાય?
એને વચ્ચે મોપ કહેવાય Sakhsi.
મોપ?
હા, તને હજુ ખબર નહીં ને? તું તો આપણા ખેતરમાં નાની મોટી થી. અરે એ શું લે? અને હા મિત્રો, જો Sakhsi નાર બતાવ.
ના.
જો આ નાર, બધી નાર છે, તમને બતાવીએ.
બધી બાઈજી જો.
જો આવી રીતે પેલાનો માટીનો ઘરો બનાવતા રહેતા. અને હા, જો આ છે નાર.
ના.
Sakhsi, આ નાર તો નહીં ખબર તને?
ચોની?
આ મોરબી.
મોરબી.
આ મોરબીની નાર છે. જો મોરબી પેલા નારિયેળ લાવતા અને ઘરો બનાવતા અને લખેલું છે મોરબી.
મોરબી.
જો કેવું મસ્ત છે. હે?
માટીનો ઘર હશે.
માટીનો ઘર. અમારા દાદી અમર રહેતા પેલા હે.
હા, મારા દાદી ઓમાં જ રહેતા. જો જો બધું.
આવા માટીના જેવું લેપણ હોય હે, લેપણ જો હજુ લેપણ જો આવી રીતે લેપ ભેંસના સોનથી લેપતો અને આવી રીતે ઘરો પેલો બનાવતો.
હા. પેલા ઘરો કાચો હતો ને અત્યારે પાકો થઈ
ઘરો પાકો થયો. અને સંબંધ કાચા થયા. સાચી વાત. જો મિત્રો, Sakhsi એ વાત કરી, સાચી વાત કરી. પેલો ઘરો કાચો હતો પણ સંબંધ પાક્કા હતા અને અત્યારે ઘરો પાક્કો થયો અને સંબંધ કાચા થયા.
કાચા થયા.
જો મિત્રો, જીવન તો સારું. જો Sakhsi એ સાચી વાત કરી, સમજદાર વાત કરી. આવું હોય બધું. જો આવું એવું થઈ ગયું ને જો.
આ ભાઈજી છે.
ભાગી તૂટ્યું હો. ઊંધે આવી ગઈ Sakhsi.
મારા દાદી ઓમ જ રહેતો.
પેલા આપણા આમ જ રહેતા.
પપ્પા, અહીંયા પેલું
એ પિલ્લર છે Sakhsi. એ પેલા, હા, મને ખબર નહીં. જો પેલાનો પથ્થર છે Sakhsi. જો મને કહું પિલ્લર કહેવાય હે, પથ્થર છે.
પથ્થર.
મેલવા માટે. તો મિત્રો, ફાઇનલી આજે તમને પહેલી વાર ઘર બતાવ્યું. દાદી, અમારા દાદી અહીંયા રહેતા હે.
મારા દાદી આઈને
આજે બધું કમ્પ્લીટ કરવા. ચોમાસું હવે જો વરસાદ આવું આવું થઈ ગયો, જો વાતાવરણ જોરદાર વરસાદ પણ ચડીને આવ્યો.
આવું આવું થઈ ગયું.
આજે બધું હરખું કરવા આવ્યા છે હે. તો કેવું અમારું ઘર લાગ્યું માટીનું એ કોમેન્ટમાં લખજો હા.
કમેન્ટમાં જરૂર લખજો.
હા, જો આવી રીતે પહેલાંના માણસો રહેતા હે.
હા.
અત્યારની તો વાત જ થાય એવી નહીં, બધું બદલાઈ ગયું જમાનું હે. જો માટીનું ઘર તમને જો અમારા ધનુભાઈ તો સામે ઊભા ઊભા જો જોઈ રહ્યા છે. જો અમારા બાજુ અમારા કાકાનું ઘર આવેલું છે. જો ભેંસો વગર બાંધેલી છે. ગોમડામાં તો આવું જ હોય બધું. જો લાકડા પડ્યા, બધું ભેરું કરવાનું છે. જો પેલા જો અમારા અહીંયા ભાભી તો અમે જોઈ રહ્યો છે બધું.
જો એના માથું, એના માથું દોરા ઓરાય કરો. હા, લાકડો બેરો કરવાનો. જો અમારા ધનોજી, જો આ પણ માટીનું ઘર છે. જો આવી રીતે અમે પેલાનો ઘર હતો. હજુ પણ અમે એની સોની મેલી સોની પરવા નહીં દીધું ને, હજુ હરખું કરવાનું. ચોમાસું આવી ગયું એટલે હરખું કરવા આવે છે તો ને Sakhsi? તો ચાલો કોમેન્ટમાં લખજો અમારા દાદીનું ઘર કેવું લાગ્યું હે.
હા, કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા નહીં.
હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો હા, ચલો, રાધે રાધે.
અને સબસ્ક્રાઇબ કરજો.